બનાસકાંઠા જિલ્લાના નવી ભીલડી ગ્રામ પંચાયત વિસ્તારમાં પાયાની સુવિધાઓના અભાવે ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. ગામમાં ઘન કચરાના નિકાલ માટે ડમ્પિંગ સાઇટ અને ગટરના પાણી માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે સમગ્ર વિસ્તાર નરકાગારમાં ફેરવાઈ રહ્યો છે. તંત્રની ઉદાસીનતા સામે હવે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નવી ભીલડી ગ્રામ પંચાયત વિસ્તારમાં હાલ ગંભીર સમસ્યા એ ઊભી થઈ છે કે પંચાયત પાસે કચરો નાખવા માટે કોઈ નિશ્ચિત જમીન ઉપલબ્ધ નથી. ડમ્પિંગ સાઇટના અભાવે પંચાયત દ્વારા મજબૂરીવશ કચરો હાઈવેની બાજુમાં ખુલ્લી જગ્યામાં ફેંકવામાં આવી રહ્યો છે. હાઈવે પર પડેલા કચરાના ઢગલાને કારણે અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. આ ખુલ્લો કચરો રોગચાળાને સીધું આમંત્રણ આપી રહ્યો છે. માત્ર કચરો જ નહીં, ગટરના પાણીના નિકાલની સમસ્યા પણ એટલી જ વિકટ છે. ગામમાં કોઈ તળાવ કે યોગ્ય નિકાલ વ્યવસ્થા ન હોવાથી ગંદુ પાણી રસ્તાઓ અને ખુલ્લી પ્લોટમાં વહી રહ્યું છે. ખાસ કરીને ચોમાસામાં તો આ ગંદકી માર્ગો પર ફરી વળતા ગ્રામજનોનું ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા જમીન ફાળવણીની પ્રક્રિયા કરવામાં આવતી નથી. જો તાત્કાલિક ધોરણે ડમ્પિંગ સાઇટ માટે અલગ જમીન અને ગટરના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો જ આ ગંદકીના ગંભીર પ્રશ્નનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. નવી ભીલડીની જનતા હવે સવાલ કરી રહી છે કે શું તંત્ર કોઈ મોટી બીમારી ફાટી નીકળવાની રાહ જોઈ રહ્યું છે? ગ્રામજનોની માંગ છે કે સંબંધિત વિભાગો જલ્દી જાગે અને આ સમસ્યાનું નિરાકરણ લાવે.